ખુશીઓ તને મળે, તને દુઃખ ના પડે, મને ફોન કરજે, મારું કોમ રે પડે.
देख जोर तब।
આને ગાંડ મારું, ટીહયાનું ઘર કઈ આવી રહ્યું રે?
ટીહલિયાનું ઘર કાં રે?
કઈનો છે લે? ઓરા આવતો રહો. અરે ઓરા ટીગ્યો બઠો રે. ઓરા આવતો રહો.
કોણ કોતી આલવા યાર?
કોની લે? દાઠિયા ને કે લાવો દેખો ને, કઈ નહીં છે. અરે બહાના ઘાટો કહાની આવે ની લે.
કોણ નામ?
ટીહિયો ગણાવા રે. હાલ દેખો લગે લગન. પૂરે અવાજ દેખો લે.
અરે.
બોને ઘાલ દઉં.
ટીહિયો ગણાવા.
હા.
શુક્રવારે.
એ કમ છે રે કાકા?
હવેરો ગણાય લે કે આજ ગણે?
હવેરો.
આજ ગણે લાગે લે.
હવેરો, હવેરો.
હવેરો?
હો.
ત્યાં 20 તારીખે જ એમ કરી મેં કીધી લે, હવેરો કાં તો ગણે નહીં લે.
હવેરો રે.
હા, પણ 20 તારીખે જ એમ કરી મેં કિયા.
એ તો એ સપાટી હે એમ.
આજ તો 19 તારીખ એમ કે પોરિયા.
આજ 18 થઈ, 19.
19 લે, ખરી વાત છે.
આજ 19 કે ને? પોરિયા, હાચી વાત કે?
તો હવેરો ગણે 20 તારીખ ખાનનો એમ.
હા. એ મત તારી નાની ઠોકો મત એમ કરે એમ.
આ નંબર દી આલી છાંડે 97.
નંબર મેં આલી મેં ક્યાં કે?
હા.
એ આવે આપું પૂછ લું. હા, આજ તું મેલ દે. પોરિયા, તમ પાણી હાણી પી રે?
નહીં પીતા રે, પીના બેઠા પાણી.
એ પાણી હાણી. એ દા જાંબુડા. તારે નાની ઠોકું, તારા ઘેર આવીને બટા કેક લાવ લે. ઓ જાંબુડા.
જાંબુડા.
લાવ લે, કેક લાવ. તારી નાની ઠોકું હેમ કેમ કરે લે તું?
મોડાનો લાવ.
લાવે. લે આયો હું. પાણી લાયા કે મોડાનો લાયો લે? મોડાનો કે? ત્યાં હું એક એક શાક આલ દે, બે બે શાક આલ દે. પોરિયા પી લો લે, બે બે શાક પીઓ ખરા એમ.
હા, ભાઈ.
એ તાજો છે, અમાર ઘેરનો છે યો એમ.
ભગત છે રે.
એ કાળમાં તો ભગત એ, બે બે શાક લઈ લો ખરા એમ.
નહીં પીવું રે દાદા. એકલો પી
આયો. આ ગોનકોતરી મેલ દો, બે બે શાક લઈ લો, બહી જાઓ ખરા એમ. એ બહી જાઓ લે એમ. એ તારી બહુન હેમ કે કમ કરો લે?
પીલે, પીલે હે.
એટલે આજુ અલગ કે નહીં? બે
શાક. હા, તો બે શાક હજુ આલ દે લે પોરિયાને.
પોરી બાપુ પી.
ઓર લે
એ ભાઈ. દા ટીહિયા ના જરા.
એ દા ટીહિયા દા પી લે, લઈને ઘેર આવીને બટો રે. હા, પોરિયા નાલ. પોરિયા નાલ પેલો હો લે. ત્યારે બહને એટલે આજ મન તો કઈ ખુદ નહીં પડી રહી લે. એ ઠુઆ, એ બહને ખાધું. લાવ દે.
તાજું છે?
એ હમણાં પૈસા નહીં આલું હો. માર પૂરું આવે છે. હમણાં નહીં આલું હો.
નહીં જાવ એટલે તમે.
હા, બસ, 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 બસ.
અલે ખરો ભારી કડક ને દારૂ એટલે.
તાજો કડક.
એ જાંબુડા. તાજો બનાયો.
આ જાંબુડા વાળો તો હું કમ સમજી રાખ દઉં હું લે.
જાંબુડા.
લેવું પડે લે. કાં લે? કેર, કેર હવેરો ગણા કે આજ ગણા કે?
હાઉ.
આજ ગણા તે હવેરા જાન આવી રે કે? જાન જાય કે આવે?
બીજે દન આવે.
આવે? તે એમ કેજો લે પોરિયા, કેક મમેરો લીને આવવાની ખબર પડે રા મને એમ.
કઈક ડોકરન લાવા થાય.
હા, તે ડોકરન કે હજુ કદાચ કે લે તારા હા એમ મમેરો આવી રહ્યો છે, તે લીને આવ્યો અમે એમ.
જૂનો લેતા હું.
હા, એમ.
આવજો પાછા ને.
હા. આવજો પાછા.
આ ડોકરન કારે બી બારે આવે રી બહાને ઘાલ દઉં. તે લઈને આવો ત્યારે તમે જાઓ ત્યારે અમે લઈને આવો.
હવે અમારે ઘણા ઘણા જવાનું છે.
કઈ, કઈ, કઈ લે?
વરજર ગામ જવાનું છે.
રણાપુર, વરજર, ઘણા જવાનું છે.
નહીં, જાયા કરજો લે, પણ કાદુક હજુ એક લોટી લેતા જાઓ કે?
જાંબુડા હજુ એક આલ.
તે એક હજુ કાદુક પીતા જાઓ એમ. પોરિયા લાવ દે કોણ લે જાંબુડા. પોરિયા પાતળા લે.
નહીં લે દાદા.
કે ખબર નહીં પડે રે લે, આ ટીવીઓ જાણ ખબર કોણ કે કમ થાય ગયો લે. તો તારી બાપને હા, રેવાય નહીં રો લે એમ. પેલો કાંઈ ગયો લે, તારે ભેગો આવી તે પોરી કાંઈ ગયો?
જો ગાડી કન આવી ગયો.
ગાડી કન કાંઈ નહીં ને, આ ઠોકોરું લાવ ને.
ની કે હું જઈ રહ્યો કે.
કડક લે.
આ પેલો પોરિયો કાંઈ ગયો રે એમ? લાવ દે કોણ. એ, કે કમ બિહાડે લે?
અસલ આલે દા જાંબુડા.
ત્યારી બોને કળાઈ ના આલે ને ત્યારી નાની ઠોકો જાપરી ને રી. કે કમ બિહાડે એમ?
કેવો આલે હે વો?
કાં કે તે પોરિયો કાંઈ ગયો? બોલા, બોલો, બોલા, બોલો, બોલો.
એ જાંબુડા, લાવજે લે એક લોટી.
હે?
તે મેં કીધું આગે આવું પણ પૂછું
એ લાવ તારી બોને. આ લે. એ પાતળિયા.
હા.
ધર ખરો, તારી નાની ઠોકવા લે, ભાઈ ની લે.
હા લે.
ધર ખરો લે એમ. એ એલા પોરિયાન પાવ, એલા પોરિયાન. એ તારી બોને ખા.
બાપડા પોરિયાન ની પાઈ
લે.
બિચારો થાકી જાય, માર ગાડી હાકે છે.
એ ગાડી વાળાને વધારે મત પાવજો હો લે.
અલે હું કરે?
જાંબુડા, ગાડી વાળાને વધારે મત પાવજે. એ રેવા દે રે એમ. રેવા દે યાર, ગાડી નવું કોણ કઈ પલાવતું નહીં જાય રે એમ, રેવા દે રે તું.
અમાર રોજનું કામ રે ગાડી.
એ રોજના કામ પોરિયા તમારા, મારી પાઘડી બી છૂટી ગઈ ને તમારા રોજના કામો નહીં હોય. તમે એક દન કઈ એક દન કરતા હોય એમ.
હા.
ગાડી દોડ લી જાઉં રે હું.
એ મારો કાર્ડ દોડ લી જાઓ તમ. એ તારી બોને આપ. ચલે અસલ. એ જાંબુડા, ધર ખરો લે. તારી બોને.
જાંબુડા સી પડ્યો.
ધર ખરો તારી નાની ઠોકુ.
ટાયા.
બોલ રે.
એટલે અમે ઘરે ઘરે જવાનું હોય.
કઈ કઈ જવાનું લે?
હા, તે દાદા બસ તે.
એ ભાઈ ખરા લે. અરે, એ તારી નાની ઠોકો લે.
હા.
અમે જઈ રહ્યા
માલો કાર્ડમાં જઈ રહ્યા કે? મારે આ પોતળી બી છૂટી ગઈ એમ. પોરિયા ધર, જાંબુડા ધર, તારી
જાંબુડા, એના ધરજે.
હા, મારી પોતળી બી છૂટી ગઈ. તારી નાની ઠોકો. એ જાંબુડા ધરજે લે. આ હેલું પાતળું ની ગાંડમાં ઘાલ દઉં ભાઈ રે. એ પોરિયા, કેર છે લે, મને કેતા જાવ ખરા એમ.
હા. હવેર હન્ના.
હવેર હન્ના.
હો, ઘણે.
તેર કહેજો તો મને એમ ખબર પડે રે એમ.
ફોન કરું આમ.
હા, ફોન કરજો તેર. પાતળા, તું જાહે કી લે?
જવાના છે.
તમને લેતો જાજે રે એમ. એ જાંબુડા પાડ અત્યારે ભાઈ ઘેર ઘાલ દઉં.
આવી કે મમે રે. એ જાંબુડા, આવી ના નત પાજે.
હા, જાંબુડા મન પાય હું નહીં પાય.
લે રે.
હો હો, સમજી રહ્યા મન તુમ.
આ હવેરો આવી ગયો ને ગણે માં.
અરે હવેરો આવે, આજ રાતે તો ઘણી પડી લે.
હા.
હવેરની હવેરની વાત.
હા, હવેર ને હવેર વાત લે.
હા, તે બહુત.
ઓ બટા પોરિયા બા. તે તારી ગાનમાં ઘાલ દો, હમણે કે કેમ જઈ રહ્યા લે? રામ રામ કર્યા વગર. રામ રામ. રામ રામ. રામ રામ. આ પોતળી બી છૂટીને જાય રહી, રાને ને હાલ દો.